કેશોદ શહેરની સોડિયમ સોસાયટી ખાતે નવી બનાવવામાં આવેલી સ્માર્ટ આંગણવાડીનું ભવ્ય લોકાર્પણ હર્ષોલ્લાસભેર કરવામાં આવ્યું છે. આ લોકાર્પણ સમારોહમાં કેશોદ નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયા, રાજકીય આગેવાનો, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત નાના ભૂલકાઓ દ્વારા કુમકુમ તિલકથી કરવામાં આવી હતી. ત્યારબાદ નગરપાલિકા પ્રમુખ તથા મહેમાનોના હસ્તે રિબન કાપીને શ્રીફળ વિધિ બાદ આંગણવાડીનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. લોકાર્પણ બાદ દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું અને ઉપસ્થિત મહેમાનોને પુષ્પગુચ્છ આપીને સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ આઈસીડીએસ વિભાગની અધિકારી દ્વારા આંગણવાડીની વિશેષતાઓ અંગે માહિતી આપવામાં આવી હતી. નવી આંગણવાડીમાં અંદાજિત પચાસ જેટલા બાળકોને અભ્યાસ અને પોષણની સુવિધા ઉપલબ્ધ બનશે. આ અવસરે નગરપાલિકા પ્રમુખ મેહુલ ગોંડલિયાએ જણાવ્યું હતું કે હાલ કેશોદ શહેરમાં કુલ સત્તાવન આંગણવાડીઓ કાર્યરત છે, જેમાંથી છત્રીસ આંગણવાડીઓ ભાડાના મકાનોમાં ચાલી રહી છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે જેમ જેમ નગરપાલિકાને જગ્યા ઉપલબ્ધ થશે તેમ નવી આંગણવાડીઓનું નિર્માણ કરવામાં આવશે. આ કાર્યક્રમથી વિસ્તારના લોકોમાં ખુશીની લાગણી જોવા મળી હતી અને નાના બાળકો માટે સુવિધાસભર આંગણવાડી શરૂ થતા વાલીઓએ નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો હતો.
અત્યારે મેં મુખ્ય તો જે આંગણવાડી બનાવવી હોય એમાં જે સાર્વજનિક પ્લોટ હોય, જેના આજુબાજુના જે મકાન ધારકો હોય એનો ઉપયોગ કરતા હોય, જો એ ઉદાર થઈને આગળ આવતા હોય ને જગ્યા આપતા હોય તો નગરપાલિકા આવનારા સમયમાં આયોજન કરી અને વધારેમાં વધારે આંગણવાડીઓ બનાવવા માટે તૈયાર છે.
કેશોદ એક ઘટકના આ કેશોદ ચાર આંગણવાડી કેન્દ્રનું લોકાર્પણ થયેલું છે, જેમાં મુખ્ય અધ્યક્ષ સ્થાને નગરપાલિકા પ્રમુખ શ્રી મેહુલભાઈ ગોંડલિયાની સવિશેષ હાજરી રહેલી. એ ઉપરાંત વહીવટી તંત્રની પણ હાજરી છે અને આજથી કેશોદ એક આંગણવાડી કેન્દ્ર અમે લોકોના ઉપયોગ માટે આજથી ખુલ્લું મૂકેલું છે.